જેથી સોસાયટી રહી શકે કંટાળી પોતાના લોહીથી પત્ર લખ્યો છે અને સુરતના કલેક્ટરને પત્ર આપી આ પત્ર તેમને મોકલ્યો છે અને કહ્યું છે કે જો પંદર દિવસમાં અમારી રજૂઆતને ધ્યાને લઈ કોઈ નિર્ણય દીપવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંગ્યા માર્ગે આંદોલન કરીશું બરોબર ને મારું નામ રોહિત વાઘાણી છે વડાસા વિસ્તારમાં લંબેનમાં રોડ ઉપર જે જનતાનગર સોસાયટી ગરીબોના રહેવા માટે બનાવવામાં આવી છે એસએમસીની પરમિશનને લઈને ટોટલી શરતોને ધ્યાનમાં રાખીને બાંધકામ કરવામાં આવ્યું છે અને ગરીબોને લોકોને ઘર માટે મંજૂરી આપવામાં આવી હતી અને તકવાદીઓએ તકનો લાભ લઈને અમુક ફ્લેટો કોમર્શિયલો કરી નાખેલા છે જે અહીંયા આખી સોસાયટીમાં સાતસો પંચાવન ફ્લેટ છે એમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવ્યા છે તેથી અમારી રહેવામાં મુશ્કેલી પડી રહી છે મશીનો આવ્યા છે લોડિંગ વાહનો આવે છે આવારો તત્વો અહીંયા આવે છે અસામાજિક તત્વોનો પણ અહીંયા બહુ રાફડો ફાટ્યો છે અહીંયા તો એના હિસાબે કંટાળીને અમે બે હજાર સોળમાં અમે ફરિયાદ કરતા આવ્યા છીએ તો છેલ્લા એક વર્ષથી આ બધી પ્રવૃત્તિમાં વધારો થતા સતત રજૂઆત કરવા છતાં કમિશનર સાહેબને રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે વરાસા ઝોનમાં અમે ધક્કા ખાધા છે સતત એક વર્ષથી અમે ધક્કા ખાઈ રહ્યા છીએ

અને ગરીબોને લોકોને ઘર માટે મંજૂરી આપવામાં આવી હતી અને તકવાદી હોય તકનો લાભ લઈ અમુક ફ્લેટો કોમર્શિયલ કરી નાખેલા છે જે અહીંયા આખી સોસાયટીમાં સાતસો પંચાણું ફ્લેટ છે તેમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવે છે જેથી અમને રહેવા મુશ્કેલી પડી રહી છે મશીનો આવ્યા છે લોડિંગ વાહનો આવે છે અસામાજિક તત્વોનો પણ રાફડો ફાટ્યો છે તો એના હિસાબે કંટાળી અમે વર્ષ બે હજાર સોળ થી ફરિયાદ કરતા આવ્યા છીએ તો છેલ્લા એક વર્ષથી આ બધી જ પ્રવૃત્તિમાં વધારો થતા સતત રજૂઆત કરવા છતાં કમિશ્નર સાહેબની રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને રજૂઆત કરાઈ છે વરાછા ઝોનમાં અમે રજૂઆત સાથે ધક્કા ખાધા છે સતત એક વર્ષથી અમે રજૂઆત કરીને થાકી ગયા છે પણ હવે કંટાળી અમે લોહીથી પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે જે અમને ન્યાય આપો અમે સોસાયટીના તમામ લોકોએ લોહી ભેગું કરી આ પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે કે જો પંદર દિવસમાં અમારી રજૂઆતને ધ્યાને લઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન કરીશું